અથવા એને વનવાસ કાઢ્યો કે કદાચ કાળા ગ્રહમાંથી નીકળ્યા ને તો એને ચાલવું જ પડ્યું છે, કોઈ અદ્રશ્ય થઈ નથી આવ્યું. તો આપણે માણસ છીએ, તકલીફ ના આવે, આવે કે ના આવે? તો હું કામ દોડા કાઢો છો બધે? કોઈ એક જગ્યા પકડી લો જ્યાં તમને વિશ્વાસ બેસતો હોય. હું એવું નથી કહેતો આયા જાઓ, જ્યાં તમારો આત્મા રાજી થાય ત્યાં કરો. અને હું તો એમ કહું કે આપણો પ્રમાત્મા ક્યા છે એ ચેક કરવું હોય ને તો જે કઈ દેવસ્થાન હોય, જે ભગવાન કે માતાજીની પ્રતિમા કે મૂર્તિ હોય અને એની સામે ગોઠવા અને આંખોથી આ મોડા નહીં, તમારા નાભીથી રોદન થાય કે અમને કેટલી તકલીફ છે એ તને ખબર છે. અને જ્યારે એક મૂર્તિ કે એ પ્રતિમાની સામે જુઓ અને તમારા રૂવાડા ઊભા કરી દે ને એ તમારો ભગવાન. બીજે ક્યાંય ગોતવા ના નીકળશો, એ તમારો ભગવાન. જે જગ્યામાં પગ મૂકો લાગી લાગે ઘડીક ઊભું રહેવું છે, ઘડીક રોકાવું છે, ત્યાં તમારું કામ થવાનું છે. બાકી હજારો આશ્વાસન આ મેં જોયું, ઘણા એ મન કે બાપુ 2 લાખ રૂપિયા બગડી ગયા, અમે 1.5 વર્ષ અહીંયા ટાઈમ ભર્યો તોય કામ ના થયું. શરૂઆતમાં તમે જાઓ એટલે તમને કે વિશ્વાસ રાખજો, થશે થશે થશે, કશે નથી કહેતા આવું. પછી તમારી કરતા સારો સેવક મળે, બે ત્રણ વીંટી પહેરી હોય, દોરા હોય, એટલે તમને કોઈ જવાબ ના આપે. વરામ જોઈ લે તમારી પાસે શું છે, કામમાં આવતા હોય તો રાખે, થાય છે ન ચાલુ આવું. અને તમે એવા હરખ પતુડા રાતે 12 વાગે શમશાનમાં નાળિયેર પોટલા આમ તે વાળી મૂકવા જાઓ, ત્યાં પણ બાપો ખાવા આવે. જાવ સમજે જતા ચાર રસ્તાએ ઘણા મૂકવા જાય, ચવાણું પેડા ને આવું બધું. એક એવો દાખલો બતાવો, કોઈ ભૂત પલિત મેલી વિદ્યા, કોઈ ગમે એ શક્તિ, તમે એ ચાર રસ્તાએ તે શમશાનમાં પોટલું મૂક્યું અને એ પોટલું છોડીને અંદરથી નાસ્તો કર્યો, એવો એક દાખલો છે ખરો? તો હું કામ મને એ ન સમજાતું કે જો નાળિયેર ટીંગાળે સુખ આવી જતું હોય તો નાળિયેર વેચવા વાળો 20 રૂપિયામાં સોની સોની આપણને હું કામ આવે? એ જ આખો નાળિયેરનો કોથળો દુકાનની બહાર ટીંગાડ દે, ગરાકી ખૂટે જ નહીં. અંધશ્રદ્ધામાં જાવ છું કે જેના ખાતામાં હાજુ ભજન પડ્યું છે. ઠાકરને એક જ કહું છું કે નોકરીથી સીધા ટિફિન ઘરે પકડ્યું ના પકડ્યું, કાલ મારા પરિવારનો શું થશે એનો કોઈ ભાન નથી. આ જગ્યાનો કોઈ 5 રૂપિયા મેં મારી ગાડીમાં ડીઝલ લઈને કહ્યું હું ના લઈ ગયો હોય, અને જે કોઈ આવ્યું છે, જે કઈ ત્યાં આપ્યું એમાંથી એને ખવડાવ્યું છે, અને પછી સમય મળ્યો કદાચ 5 માળા તારીફ કરી છે, અને એ જોડીમાં જે કઈ તક થયું હોય ને એ ખાલી કરીને આવવા વાળાને આપી દેજો. મારે
મિત્રો, આગળનું લાઈવ જોવા.
જે કોઈ ક્યાં છે લોકો જમવાની કૂપનો લે છે, મફત ખવડાવતા ખવડાવે છે. આગળ ના તો બોલો. અને અમે બીજું કઈ ના કરીએ કે કઈ નહીં, છેલ્લા 8-9 મહિનાના પ્રયાસથી 2.5 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. કેટલા ઘરને શાંતિ થઈ છે. હવે ભલે કાંઈ મરી જઈએ, અમારે જે કરવાનું હતું 70-80 વર્ષ એ અમે 40 વર્ષ કરી નાખ્યું. બે જણાનું તો ભલું કરજો, જાજુ નહીં. કાલથી નક્કી કરો કે આજુબાજુમાં બે ઘર રહ્યા ને એનું સારું વિચારવાનું, એ ન વિચારી શકતા. પાડોશી હારી સોફા લાવ્યો હોય તો આપણને બળતરા થાય ના થાય? ટોકાઈ ટોકાઈને જોવા જઈએ આપણે, આ હાળા ગાડી ક્યાં લાયા, કાલ લગી તો અમારા ઘરે તેલ લઈ જતા થાય છે ન થતું. એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો. જાજો સમય નથી લેતો. તમને કદાચ એવું હોય કે મહેનત કરીએ છીએ છતાંય ભેગું નથી થતું, ઘણી જગ્યાએ પૂછ્યું પણ અમારા દુઃખનું નિવારણ ના આવ્યું. કાલ કોઈ ભૂવો ભગત કહેતો હોય આમ થશે, છતાં એ ટાઈમે હાજર રહ્યા તો એવું નથી થયું, તો એક વાર એટલો ભરોસો મૂકી દઉં કે હવે ક્યાંય ભટકવું નથી. કારણ કે મેં નોટિસ કર્યું છેલ્લા 2-2.5 મહિનાથી આ આવું આવું કરતા હતા, એવા બેઠા છે આજ આવીએ ત્યાં. સમજાય ને કે જતા હતા બીજી રસ્તામાં બોર્ડ જોઈ ગયા, એડ્રેસ કોઈ કે બતાવ્યું, અહીંયા આવી ગયા, હજુ જવાનું બીજું બાકી છે, એવા બેઠા છે કે તમે આયા નથી. જ્યારે તમારી કુળદેવી કદાચ 5 ઘડિયાની 5 આંગળીનું પુણ્ય, કદાચ કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ, કદાચ ક્યાંક સાચી જગ્યાએ 2 મહિના સેવા કરી છે અને દાદાનો હુકમ પાક્યો છે, તો તમે બીજે જતા હતા ને પહોંચ્યા છો, નકર અવાજ જ નથી. સમજાય? આ બાજુ મોઢા મગ ભર્યા છે તો આગે ના તો બોલો ભલામણા, અને ના મજા આવતી હોય જય ગોપાલ કરો. આપણે ક્યાં ટિકિટ લીધી છે કે આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે કદાચ તમે ઘણી જગ્યાએ જાઓ, તમને એમ કહે છે ને કે તમારા ઘરમાં મેલું છે અથવા તો તમને કંઈ ખવડાવી દીધું હોય, તો આ પ્રસાદી અમે કેમ રાખ્યું કે કદાચ કોઈકનું ખવડાયેલું હોય, કોઈ પીવડાયેલું હોય, કદાચ પેટમાં પડ્યું હોય તો કોઈ મંતર તંતરથી બહાર નથી નીકળતું, પણ જો ઠાકરને ધરાયેલો પ્રસાદ પેટમાં જાય ને તો એ નીકળી જવું પડે.
આ જગ્યા ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ ચારણ ગઢવી પેલા માલધારી કે ને એની લાજ રાખવા હાટુ પોતાના બાળકોને હવા મહિનાના ઘોડિયામાં મૂકીને પ્રાણ આપી દીધા છે. હું તમે અહીંયા બેઠા છો. આ જગ્યાની રજ કદાચ અજાણતા આપણા કપડે ચોંટી જશે અને ઘરે જઈને કદાચ એ કપડા બદલતા કાંકરી ખરશે ને તો 3 પેઢીની મહેનત હોય એની બહાર નીકળી ગઈ. પણ વિશ્વાસ હોય તો, વિશ્વાસ હોય તો, જેને જોરાવું જ છે, કોઈ મફતમાં તમારું કામ ન કરવાનું. લખીને રાખજો. કોઈએ કર્યું? કોઈ આવ્યું તમારા ઘરે મફતમાં? આપણે એટલા બધા દુલડા છીએ. મારે જેવા બાપ બોલાયો હોય તો કે બાપુ આપણા ઘરે આવ્યા છે, 11,000 રૂપિયા તો આપવા જ પડે, ડીઝલના સમજી નહીં. તો મને ખુદને એવો ભરોસો હોય કે કદાચ તમારું દુઃખ દૂર કરવા હાટુ મારા પરમાત્માએ, મારા ઠાકરે તમારા ઉપર મોકલ્યો છે, તો મારું ડીઝલ એ હવારમાં આપી દેશે, તમારી પાસે માંગવાની જરૂર નથી. એક દાખલો લાવજો આખા ઓલ ગુજરાતમાંથી કે કોઈના ઘરે હું આવ્યો કે કદાચ હારા નરતા પ્રસંગે મેં હાજરી આપી અને 5 રૂપિયાનો વ્યવહાર કે 5 રૂપિયા ડીઝલના મેં લીધા, તેથી આ મારી જોડી લઈને આ પરગડામાં નીકળી જવાનું. એક દાખલો લાવજો. થાય છે બૈરા છોકરા તમારે છે ભાઈ, પણ એક જ રાખ્યું છે મનમાં. ઘણા એમને સલાહ આપવા આવે, કમાવવું હોય તેથી રસ્તો છે. આ બે ત્રણ રૂમો ખાલી છે, ત્યાં નાળિયેર પેંડા આ તે તલવાર સાબરની અમારી દુકાન કરી નાખવી તો કોણ ના પાડવાનું? થાય ના થાય? અને રોજ વગર મૂડીનો ધંધો છે. તમે રવિવારે ચડાવ્યું હોય એ સોમ મંગળવારે અમે વેચવી, તારે ચડાવી પાછું દુકાનમાં મૂકી દેવી. ક્યાં 70 કિલોમીટર નોકરી જવાની જરૂર. પણ પરમાત્માને એક જ કીધું કે માણસ જગતમાં સાચા હોય છે, હું ના નથી પાડતો, પણ જેને ખોટા તારા નામ દઈને વેપાર કર્યા ને એ ધંધો અમારે નથી કરવાનો. છે કોઈ ચીજ વસ્તુ વેચવા વાળો છે ખરો? અહીં ઘણી જગ્યાએ તમે જોઈને આવ્યો. અને હું તો એમ કહું છું કે કદાચ તમારો ભાવ હોય ને તો આ મોંઘા પેંડા તલવાર સાફા લઈને ના આવતા હોય, તમારું કામ થઈ જાય તોય. કે કદાચ ગામમાં કોઈ ગરીબ માણસ હોય જેના પંડ રડે મજૂરી કરે પેટ ના ભરાતું હોય, સમજાય ને? તો અહીંયા આ 400-500 રૂપિયાના કિલો પેંડા લઈને આવો છો ને તો એના ઘરે 2 કિલો તેલ અપાઈ દેજો, તમારો આ કાયમ માટેનો પ્રસાદ પહોંચી ગયો. આ લઈને આવવાની જરૂર નથી. કદાચ આજ તમે વ્યસન મૂકવા આવ્યા અને મહિને 4-5 હજારનો દારૂ પી જાવ છો, એ પૈસા બચ્યા તો પોતાના ગામમાં શાળા કોલેજમાં મુલાકાત લેજો. કોઈ ગરીબ વ્યક્તિ હોય, કોઈ પણ જ્ઞાતિનો, એના દીકરા દીકરી ભણવામાં હોશિયાર હોય તો એના પુસ્તકો કે એની ફી ભરી દેજો, મારો ઠાકર રાજી છે. અહીં આવવાની જરૂર નથી.
કદાચ ભગવાને અતિશય આપ્યું હોય તો ક્યાંય કંઈક મોટા મોટા દેવળ બનાવવા એવા પૈસા ના આપજો. કદાચ આપો તોય મને વિરોધ નથી, પણ કોઈ ગરીબ માણસ હોય ને જેના દીકરી દીકરાના પ્રસંગ કરવા હોય, કદાચ લોકોના પગ પકડતા હોય ને, એને કહેજો કે મુજાતો નહીં, હું તારો અવસર ઉકેલી દઉં. એ મોટો ધર્મ છે. પરમાત્મા એમ કહે છે આપો, જગતમાં આપશો એનું ડબલ હું આપીશ, પછી મારી પાસે માંગવા પણ નહીં. સમજાય ને? ખોટા ખર્ચા બંધ કરી દો. જે અનીતિના રસ્તા અપનાવવા જાવ છો ને એ બંધ કરી દો અને એક જ સિદ્ધાંતથી જીવવાનું ચાલુ કરી દો. કઈ ના આવડે કઈ નહીં, ગામમાં મૂંગા મરજો, કોઈ નડવા ના જતા. આ મોટો ધર્મ.